જય શ્રી વાસુકી દાદા. આજે શ્રાવણ વદ પંચમી એટલે કે નાગ પાંચમ, આપણા ગામધણીનો મુખ્ય તહેવાર, મોટો તહેવાર, ગામ આખાનો તહેવાર, જે કંઈ પણ ગણો. આજે મંદિરની અંદર જે કંઈ આપ ડેકોરેશન જોવો છો, જે કંઈ પણ આપ જાગ જમાડ જોવો છો, એનો પ્લાનિંગ તો ઘણા મહિનાઓથી થતો હોય છે, પણ એ રૂપરેખા અને આકાર આપવાનું કામ છે એ આ વિવિધ સેવાકીય ગ્રુપો દ્વારા શક્ય બને છે. અમારા વિચાર જે કંઈ હોય, અમે રજૂઆત કરી હોય કે આ રીતનું આપણે આ વખતે કરવું છે, કોન્સેપ્ટ કરવો છે, આ રીતના ડિઝાઇન કરવી છે, આ રીતની ડેકોરેશન કરવું છે, તો એ બધું શક્ય કરવા માટે આ બધા વિવિધ સેવાકીય ગ્રુપો કાયમ માટે તત્પર હોય છે. અને જો આપને વાત કરું તો લગભગ દસ વર્ષ પહેલાંથી વાસુકી સેવક ગ્રુપ કરી અને પાંચ સાત છોકરાઓ આવતા હતા, ત્યાર પછી એમની સાથે બીજા પંદર જોડાણા, એમ કરતાં કરતાં ગયા વર્ષથી ગોપાલભાઈ ને એમના ગ્રુપ પણ એમાં જોડાઈ ગયા. એમ થતાં થતાં ગામધણી વાસુકી દાદાનું ગ્રુપ સતત વિસ્તૃત થતું જ રહે છે. અને દાદાને એ જ પ્રાર્થના કરું છું કે કાયમને માટે આ જે સેવકો રહ્યો એમાં વૃદ્ધિ થતી રહે અને દાદાનું આંગણું આવી જ રીતના શોભતું રહે અને દર વર્ષે કંઈક અલગ જ દાદાનો શણગાર આ વખતે થયો હોય એનાથી પણ અલગ પાછો થાય એવી આ લોકોની બધાની તનતોડ મહેનત હોય છે. રાત આખી ઉજાગરા હોય છે, દિવસ આખી સેવામાં હોય છે. આટલી બધી ભીડને મેન્ટેન કરવી ખૂબ અઘરી વસ્તુ છે, તો એ આ લોકો બધાના સહયોગ સહકાર દ્વારા જ આ શક્ય બને છે. જેથી કરીને દાદાને બસ હું એ જ પ્રાર્થના કરું છું કે કાયમને માટે તમારા દરબારની અંદર, તમારા મંદિરની અંદર આ તમામે તમામ બધા સેવાકીય ગ્રુપોને લાવો અને આમાં વધારે ને વધારે મિત્રો એમાં જોડાતા થાય. અને દાદાને એ સેવાનું કાર્ય એ તો ખૂબ પુણ્યનું કામ છે. ગામ આખાના લોકો તત્પર જ હોય છે આવા કોઈ પ્રસંગ મંદિરે હોય ત્યારે, પણ જે ખૂબ તન મન ધનથી સેવા આપે છે એ બધા સેવક મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમના આ પ્રયાસો દ્વારા જ તે આ બધું આયોજન શક્ય બને છે. અને આ ધામધૂમથી જે કંઈ આપણે પ્રસંગ દાદાનો ઉજવવા ઉજવાતા હોય છે એ બધા એમની મહેનતથી શક્ય બને છે. જય શ્રી વાસુકી દાદા.
જય શ્રી ગામધણી વાસુકી દાદા. હું એક દાદાનો નાનો એવો ભક્ત છું અને આજથી એક વર્ષ પહેલાં દાદાના સાનિધ્યમાં અમે સેવાની શરૂઆત કરેલી, જ્યારે અમે આઠ વ્યક્તિ હતા. ધીમે ધીમે દાદાના તહેવારો આવતા ગયા, સોમવાર આવતા ગયા અને અમારા ગ્રુપની એકતા વધતી ગઈ. અને જ્યાં જ્યાં દાદાના સાનિધ્યમાં તહેવાર પ્રસંગ કે કોઈ પણ જગ્યાએ અમારી જરૂર પડી છે ત્યાં અમે અવિરત આવતા રહેલા છે. અને એક વર્ષની અંદર અવિરત સેવા કરતા કરતા અમારું ગ્રુપ પાંત્રીસ વ્યક્તિનું થઈ ગયું છે. અને જે એક વર્ષ પહેલાં અમે શરૂઆત કરી હતી કુવાથી, અને દાદાએ અત્યારે આસમાને પહોંચાડી દીધા છે અમને લોકોને. અને આજે શુભ રોજ દાદાની નાગપાંચમ હોવાથી માનવ મહેરાણ મહેરામણ ઉભરાણું છે અને અવિરત માણસો દાદાના દર્શનનો લાભ લઈ રહ્યા છે. અને ત્યાં અમારું ગ્રુપ દિવસ રાત એક કરીને રાતે પણ અવિરત ને દિવસે પણ અવિરત એમનેમ જોડાયેલા છે. અને દાદાના સાનિધ્યમાં દાદા થાન ચોવીસીમાં બધા દાદાને સરખા રાખે અને બધાની સહમતિ એકતા આમનામ જળવાઈ રહે અને અમારું ગ્રુપ આથી નહીં પણ આગળ વધે અને બધાની પરિવારની એકતા આમનામ આમનામ જળવાઈ રહે. જય શ્રી વાસુકી દાદા.